દોસ્તો, શુભ સવાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ, નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા ને ચા પાણી પી લીધા છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, શુભ સવાર. ચા પાણી પી લીધા છે.
હજુ નાધું જ નહીં ને, તો માં હજી નાધું નથી, હજી દક્ષાઈ નથી નાધું. અહીંયા આમ જો ને લુગડા ફેંદે
સાગી.
શું કરે. આ અમારું ઘર છે આવું.
ઉપર મમ્મી છે.
હા, આ ઘર છે, બધો સામાન કેવો પડીને છે અહીંયા. આ છે, આ એક લાંબી લાંબી રૂમ છે.
પછી
અહીંયા અમે હુતા હતા, ખાટલા પડેલા છે.
અહીંયા એક ઘડિયાળ છે, એક અહીંયા ઘડિયાળ.
એ ચાલુ છે ઘડિયાળ. ઘડિયાળમાં વાગી ગયા છે 9. 9 વાગ્યે અમે બ્લોક ચાલુ કર્યો. ભવાની મોટર્સ છોટાઉદેપુર એવું લખ્યું છે.
જો સ્કૂટરની, ટ્રેક્ટરની.
પછી આ સોફા છે, અહીંયા બેહવાનું, બધા લુગડા પડ્યા છે. અહીંયા ગોદડા મૂકવાનું છે, ખાટલો છે, અહીંયા બધું અનાજ પડ્યું છે, જેમને તેમ પડ્યું છે.
ઉપર મમ્મી જો, ઉપર મમ્મી જો.
ને સોફો ઓલું શું કહેવાય, શેટી છે, પાથર ઓલું બેહવા માટેની. પછી આ અમારું જૂનું ઘર છે ને, એટલે આવું છે. હા, આગળના જમાનામાં આવું બધું અમારું રહેણી કહેણી દેશી, શું કહેવાય, વારલી ચિત્રકલા આમ કહે ને એ છે આ.
આ કઈ નીકળ કોથળી રોતો
એવું બધું છે આ. આવું અમારે આ પહેલાં દિવાલ નહોતી, આ દિવાલ હતી એ નથી, બે બાજુ નહોતી, અહીંયા નથી ને આ સાઈડે નથી, પણ પછી વચ્ચે દિવાલ નાખી દીધી એટલે. બાકી લાંબે લાંબે બહુ દડો રમે ને એવું મજા આવે એવું હતું બધું. અહીંયા જો, અહીંયા આગળ છે, આ દરવાજો ખોલે હા તો અહીંયા બહાર નીકળાય
આ કોકનો
અને મરચા થયેલા છે, મરચા છે.
અહીંયાથી. એ મરસી થાય ને છે, એ બાજુ જાઉં ને તો બતાવશું.
હા.
આમ એવું છે દોસ્તો, અમારું ઘર આ રીતનું છે કંઈક. આ છે અમારો ભગવાન, દર્શન કરી લઈએ, તમને દર્શન કરાવું. શર્ટ કેલ છે, શર્ટ કેલ છે,
એવું કાચું પાચું ઘર મારું એમ કહેતા.
આવું બધું છે. એ તો ક્યારના દીવાબત્તી ક્યારના થઈ ગયા છે, અત્યારે 9 વાગ્યા, અત્યાર સુધી કાંઈ હોય નહીં ને.
મમ્મી ગામ
મમ્મી વહેલા ઉઠે, 5 વાગે ઉઠતા છે, દૂધ બૂધ કાઢે.
5 વાગે.
આપણે તે ટાઈમે બરાબર સૂતા હોય, આપણને કંઈ ખબર નહીં દૂધ કાઢે કાઢ્યું એ નહીં ખબર, ડાયરેક્ટ ચા પીધો પછી ત્યારે ખબર પડી.
અચ્છા, આ કઈ હશે
હાલો મળીએ મિત્રો, આપણે તૈયાર તો થઈ ગયા છે, હવે કંઈક જવાનું વિચારીએ છે બજારે, તો છોકરા ફ્રેશ થઈ જાય ને પછી જઈએ આપણે. વેદાંશ હજી ફ્રેશ થવાનો બાકી છે. મિત્રો, અમે છે ને ફરી ફરીને બધા આખો દાડો આવતા રહ્યા ને હવે છે ને અહીંયા બેઠા છે. વેદાંશ અમારે દવા લઈને આટા મારે. આની દવા છે વેદુ?
ચાંદાની.
અહીંયા માહી છે. આ કોણ છે માહી?
હું કરો પીકુ ફોય.
છે તારી ફોઈ છે એમ ને, મારી બેન થાય. કે વિડીયો મેં ન લેતો એમ કે છે, તો લઈ લીધી. અહીંયા પ્રિયા અમારે આવે છે.
મોબાઈલ.
એ જુગાડ જો અહીંયા. હાય દોસ્તો કદે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય જોહાર, બાય બાય.
પ્રિયા કે બાય બાય એ જ કહી છે આખો દિવસ. અહીંયા ઢોર હતા ને એ બધા બાંધી દીધા છે. આપણે મોડું થઈ ગયું વિલોગ લેતા, એવું છે.
હવે આ ફોઈ બેઠી છે.
હા, ગાડી પડી છે એક્ટિવા, અમારા બેનની છે.
બધું બતાવો.
એવું છે ને અહીંયા ગા છે. આ જો અમારી ગાય, આ ગાય છે. અહીંયા બધા બાંધી દીધા છે
મમ્મી ભાગો.
અહીંયા.
સ્કૂટી સ્કૂટી.
હવે દૂધ બૂધ બધું કાઢી નાખ્યું છે, દૂધ બૂધ બધું કાઢી લીધું છે, એવું છે. ચાલુ કર્યો, હા કર્યો.
જાને જમવા બનાવ જન્મા.
એ વિડીયોમાં કેમ નહોતો આવ્યો આખો દિવસ, શું કરતા?
કામ હોય ને બધું ઘરનું, એટલે નહોતી આવી. બધાને ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
હાલો જાઓ જાઓ, તમારું કામ કરો. હવે અહીંયા છે ને અમારા મમ્મી બેઠા છે, તમને દર્શન કરાવો મારા મમ્મીના. કામ કરી કરીને જોવો ને, ગામડામાં બધું કામ બહુ હોય ને તો આવું બધું છે.
એવા ગાંડા જેવા બેઠા એમ કે.
એવું થઈ જાય ને ગામડામાં બધું રહે ને. આ ઘર છે અમારું,
બધું બતાવવું પડે ને.
અહીંયા રસોડું છે. હા,
રસ્તી રસ્તી ચાલો ગામ.
શાક ચડે
અંધારું છે, ઉભારું લાઈટ કરે ને તો ખ્યાલ આવશે. અહીંયા કંઈક મૂક્યું લાગે,
ગમે ત્યારે જોવે કે એ વિડીયો કે એવો જ બનાવીને મોકલે.
બધું બનાવે એમાં પછી શાક કરવાનું.
બધું બને છે અહીંયા. પછી બતાવશું જમવાના વાતોમાં બધા હુવણ ચાલે એમ કે ને, એવું છે બધું અહીંયા.
ગાયરમ ગાયરમ
જુઓ ને
એ મારે વિતુડાને શું આવડે પેલી.
પેલા વીડિયો શીતેલ છે, શીતેલ કોણ છે?
વેદાંત જુઓ ને, એ મોજો કેમ મોંમાં નાખે? વેદુ કાઢી નાખ, મોંમાં નહીં નખાય એવો મોજો, કાઢી નાખ.
લાવો મોજું આપી દઉં મને.
અહીંયા જુઓ ને બે
પેલું મને આવડે આ સબસ્ક્રાઈબ કે.
આમ જ્યો, આમ બધા આટા મારે, બેહીને વાતો કરે હમણાં. એવું છે મિત્રો.
મારું ઠીંગલ્યું.
આપણે ગાડી પર જ હજી બેઠા. બહુ મજા આવી ગઈ. છોકરા પર જો ને ટ્રેક્ટર માથે ચડીને. બીજું ખેતર છે ને તો મકાઈ ઓળે છે સાંજે. તો અમે તમને ત્યાં જઈએ જોવા, તમને બતાવું.
તોડી લઈએ.
છોકરા હું ને માહી ને પ્રિયા જઈએ છીએ. જો હા, શું છે પ્રિયો? કપા, કપાસ કેટલો સારો ફાયટો છે.
કપાસ લઈ લઈએ પણ છે ને એવું ઓલું નથી કરવાનું. જો કેટલા કેટલા મસ્ત,
અમારો નથી, બીજાનો છે, પણ એવું કઢાય નહીં. ચાલો કોક મારશે તમને. અહીંયા મકાઈ કેવું છે મસ્તીનું, જુઓ એવું બધું છે મસ્ત મસ્ત.
કેવું મસ્ત મસ્ત છે. મકાઈ છે.
હાલો તમને ખેતર જઈને મળીએ. અહીંયા કામ ચાલુ થઈ ગયું છે, અહીંયા નાખે છે બધું. ખાતર નખાય છે.
પાછળ તો રહે પછી કેવો
એ ગયું છે, પડતી જાય છે મકાઈ. ફાઇનલી મક્કી ઓરવાનું કામ ચાલુ. સામેથી ટ્રેક્ટર આવે છે મિત્રો, મસ્ત
અહીંયા જો હા તો
મજા આવે. તો પાડિયા હોત બંધાતા જાય. જો બે પાટિયા તરત ઓરાઈ ગયા. ત્રણ લાકડાથી તો વાર છે, થઈ ગયો. જો સામે અમારો ડુંગર કેવો દેખાય. આમ
બધું ખાતા તો થાય.
મસ્ત ઉતારે. આપણે મકાઈ ઓરવાનું કામ ચાલુ છે ને હવે થોડુંક સાંજ થવા આવી છે ને હવે છે ને હું તમને બતાવું, અમારી ડાંગર આમાં હતી ને પહેલાં એ, અહીંયા ટ્રેક્ટર ઓરવાનું ચાલુ છે. આ મકાઈ જોવો ને, મસ્ત મસ્ત ઓરાય છે. આપણે આવી ગયા સામે, આ ડાંગર જોઈડી છે ને એનું ખડ પડ્યું છે આ એ. ને આ અમારી ઈંટો છે ઘરે પડાવેલી ને ગઈ સાલ, ગઈ સાલ નહીં આગલી સાલ, એ ઈંટો છે. મસ્ત મસ્ત ઘરની ઈંટો, ઘર બનાવવાનું હોય ને એટલે પાડેલી છે. આ જોવો ને આ ઈંટો, આટલી ઈંટો છે. ને આમ આ કાકાનો ભાગ છે આ બાજુ. એવું છે મિત્રો. તો હવે છે ને ફાઇનલી મકાઈ ઓરાવામાં થોડીક વાર લાગશે, 15-20 મિનિટમાં ઓરાઈ જાય. આ માહીને અહીંયા આટા મારે. જો
કા ભસે આ બહુ કરો
શું કરે છે માહી?
નાગિન હોય, નાગિન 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 અને ના અહીંયા નાગિન હોય.
શું છે આમાં? અહીંયા ક્યાં? અહીંયા થોડી હોય, આપણને થોડી જોવે.
આપણું શું ખબર?
હે ટ્રેક્ટર શું કરે પીયું?
આ બધું ઘાસ ખેડે છે, ખેડે છે, મકાઈ છે,
મકાઈ ઓરે છે ટ્રેક્ટર, ખેડતું નથી, મકાઈ ઓરે છે વાવણી હતી.
હા. નહીં, આપણે બધા પેલું શરીર હતું ને ગાળી નાખ્યું. હા, અમે તો બધું કાઢી નાખ્યું હતું.
એવું છે મિત્રો. અહીંયા અમારે બીજું ખેતર હતું ને ત્યાં આવેલા હતા. નાના નાના ટુકડા હોય ને ઈંટોના એ છે.
પપ્પા, લાઈક શેર સબસ્ક્રાઇબ કર દિયા, લાઈક કર દો, શેર કર દો, સબસ્ક્રાઇબ કર દો.
હા, આ પિયા જુઓ ને આમાં
Bye
એવું છે. પ્રિયા અમારે બોલ્યા જ કરે બધું, એવું છે જી મિત્ર.
બાય બાય.
આ અમારે છે ને સલીમભાઈ છે,
ચાલ ફટાફટ ટ્રેક્ટર આવે.
એમ છે. આને જોઈને છે ને છોકરા બહુ ભાગે બધા. આ સલીમભાઈ એવા છે પાછા. કર્યું છે મકાઈ ઓરવાનું ને અંધારું થવા આવ્યું છે. હજી અમે ખેતરમાં જ છીએ. અમને ઘેર હતા નજીક જ છે પાસે ત્યાં છે. ને અહીંયા કૂવો છે, જો ને કૂવો છે પણ અંધારું છે એટલે નહીં દેખાય.
મમ્મી મમ્મી પપ્પા, ગુજબ
આ નહીં દેખાય, ઈંજોડું કરે તોય નહીં દેખાય, લાઇટ કરે તોય નથી દેખાતું, એવું છે.
એ ચાલ પડી જા, પડી ગઈ.
હવે આપણે ઘરે જઈએ, પછી મળીએ મિત્રો.
હા.
ફાઇનલી આપણો બ્લોગ છે ને આપણે અહીંયા પૂરો જ કરી દઈએ. તો આપનો બ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેશો, એ વિડીયોને લાઇક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ તો આપણે નેક્સ્ટ વિડીયોમાં. બાય.